પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે ભીંડોલ ગામે શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું. પાવીજેતપુર તાલુકાના ભીંડોલ ગામે અંદાજિત સિત્તેર લાખના ખર્ચે નવીન બનાવવામાં આવેલ શાળાનું પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત જનમેદનીને સંબોધતા ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે આ શાળા માત્ર ભવન નહીં પણ સરસ્વતી દેવીનું મંદિર છે. ગામ લોકો વધારેમાં વધારે રુચિ દાખવી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી અભ્યાસ કરાવે. આપણા બાળકો ભણી ગણીને આગળ વધે એ માટે મંત્રી, અધિકારીઓ, પદાધિકારીઓ ગામડાઓ ખૂંદી બાળકોને શાળા પ્રવેશ કરાવે છે. છોટાઉદેપુર જિલ્લો સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે આગળ આવે એ માટે સૌએ મળીને સહિયારા પ્રયાસો કરવા પડશે એમ કહીને વિસ્તારમાં રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહેલા વિકાસ કામોની ચર્ચા કરી હતી. કાર્યક્રમમાં ગામના સરપંચ ધર્મિષ્ઠાબેન શંકરભાઈ રાઠવા, તાલુકા પંચાયત સભ્ય, પૂર્વ ટીપીઓ કૃષ્ણકાંતભાઈ રાઠવા, સીઆરસી કોઓર્ડિનેટર નરેન્દ્રભાઈ તેમજ ગામના આગેવાનો, બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.